એક લગ્નમાં મધરાત્રે જામેલી મહેફિલના મહેમાન બનેલા નિષાદ પાર્ટીના વડાને કેબિનેટ મંત્રી સંજય નિષાદ અને તેમના સમર્થકો પર અજાણ્યા લોકોએ હુમલો કર્યા હોવાનું સામે આવ્યું છે, જેમાં સંજય નિષાદ ઇજાગ્રસ્ત થયા હતા. યુપીમાં સંત કબીરનગરમાં એક લગ્ન સમારંભમાં મોડી રાત્રે સંજય નિષાદ તેમના સમર્થકો સાથે મહેમાન બનીને પહોંચ્યા હતા કે જેમાં તેમની સાથે હુમલાની ઘટના બનતા ઇજાગ્રસ્ત થયા હતા. આ ઘટનાથી ગુસ્સે ભરાયેલ નિષાદ પાર્ટીના સાંસદ એન્જિનિયર પ્રવીણ નિષાદ અને પાર્ટીના અન્ય ત્રણ ધારાસભ્યો સહિત સમર્થકો જિલ્લા હોસ્પિટલ ગયા હતા અને હુમલાખોરોની વિરુદ્ધમાં કાર્યવાહી કરવાની માંગ કરી હતી. બીજી તરફ આ ઘટનાથી સૂચિત થતા એસપી સત્યજીત ગુપ્તાએ ફરિયાદ લખીને આ મામલે કાર્યવાહી કરવાનું આશ્વાસન આપ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.